નમસ્તે મિત્રો, Pallavi Harshvardhan Antani, psychiatric social worker. મિત્રો, સ્વાગત છે તમારું વાત સૌનીમાં અને સાયમલ્ટેનિયસ ઇવનિંગ ટાઈમમાં, because it is already evening. I thought I would be here around 3 o'clock, but I couldn't, friend. So બે સાથે જ બોલીશ આજે. Thank you so much for your response and some talk. The viewer goes beyond 600, so it is good. So I'm happy, friends. It is not that much easy to sit for 20 minutes and listen to somebody. <laughs> Thank you so much, friends. હા, ફ્રેન્ડ્સ, તમારો ખાસ ખાસ આભાર. હું બે મર્જ કરી દઉં છું વાતો, એટલે સાથે જોડી દઉં છું. તો એ તમારો ખૂબ આભાર, કારણ કે એક વાત તમારે 15-20 મિનિટ સાંભળવી એ કાંઈ એટલું સહેલું નથી, પણ જે રીતની કોમેન્ટ આવે છે એનાથી તો લાગે છે કે બધા સાંભળે છે અને હું પણ એનું એનાલિસિસ જોઉં છું. મિત્રો, આજનો મારો વિષય છે, બહુ લાંબુ કરતા પછી બહુ જ વાત થઈ જશે, ગુડ નાઇટ કહેવાનો વારો આવે ગુડ ઇવનિંગને બદલે. તો મિત્રો, છે ને તે એક બહુ જ અત્યારે ટ્રેન્ડ નીકળ્યો છે કે પોતા માટે જીવો. Correct? You should live life for yourself. હા, એવું એક, I just translate. એવું એક જાતના મત થઈ ગયો છે કે ભાઈ, જીવી લો તમે તમારા માટે. તમે તમારા માટે શું કર્યું? કરેક્ટ? હા, try to live the life for yourself, think about yourself, enjoy yourself, like that. It is true, it is true. Then in some you know in olden times, I think, <laughs> not after this <laughs> phone and media and all. It is not like that, but previously it was like that. Grandma, mummy, aunties and all <laughs> of my age also, they were all busy with their work and they used to spend life after their children, grandchildren, like that. And they used to look after them and they forgot almost themselves. Father also always providing fees and money and that. It is culture wise, but by and large it is the same everywhere. મિત્રો, પહેલાં એવું હતું કે ભાઈ, મમ્મી, દાદી બધા છે ને તે છોકરાઓના ઉછેરમાં, ઘરનું ધ્યાન રાખવામાં એટલા બધા ગૂંથાયેલા હોય કે જાણે કે એમને પોતા વિશે કંઈ વિચારવાનો સમય જ ન મળતો હોય. હા, છોકરીના લગ્નમાં મમ્મી એટલી તૈયારી કરી હોય કે એને તો ફટાફટ છેડો ખોસતી આવી જાય બહાર. એવું જો કે એવું હતું, હવે ઘણો ફેર છે. તો એજ વાઇઝ જે પહેલાં હતું જૂના જમાનામાં કે તમારી જાત માટે જીવવું, તો એ વાત સાચી છે, જીવવું જ જોઈએ. ઘણીવાર આપણને છે ને તે બધું બીજાના માટે કરતા હોઈએ ને તો આપણને ખ્યાલ નથી રહેતો. એક આપણી ફરજથી કરીએ, એક આપણી ઈચ્છાથી કરીએ, આપણી ડ્યુટીથી કરીએ, આપણને ગમે ન ગમે, સમાજના ધારાધોરણને લીધે કરીએ, પણ કરતા તો હોઈએ છીએ. હા, So we are just doing for the sake of doing or because it is our duty, because it is by choice, huh? Because we have to look after our children and we love them, we love our home. So we just, in order to make our home ideal, we are doing all this thing, and that is in each and everyone's blood, he or she, whatever. હા, પુરુષોની જવાબદારી જુદી હોય છે, સ્ત્રીઓની જુદી હોય છે, પણ એ લોકો લગભગ તો ઘણો ખરો ટાઈમ બીજા માટે જીવે છે ને when the time comes, તો retirement or whatever, at that time you are not physically fit, money wise also we don't know, and how would be your relationship with your children. હા, ખબર નથી પૈસા કઈ રીતે આપણા ગયા હોય જોયું એ ઘરમાં કે પછી તમારી તબિયત કેવી હોય, એ બધું. આ વાત તો સાચી છે, પણ હું જે આજે એક પોઈન્ટ જે બહુ જ મિસ થાય છે લેવા માગું છું કે ભાઈ, બધા બહુ જ આવું કહે છે ને, તો એ અમુક ઘરોમાં કે અમુક જગ્યાએ હશે, પણ મને તો ક્યારેય એવું થયું નથી કે હું મારા માટે ન જીવી. નંબર વન, મેં જે જીવન, કુટુંબ જીવન પસંદ કર્યું, લગ્ન જીવન પસંદ કર્યું, તો હું બહુ મારા મગજમાં ક્લિયર હતી અને એમાં જે કરવું પડતું હતું એ મેં બાય ચોઇસ ખુશી ખુશી એક્સેપ્ટ કર્યું હતું, સ્વીકાર્યું હતું. એટલે મને ક્યારે મારું બધી સ્વતંત્રતા છોડીને હું હોમાઈ ગઈ એવું તો મને ક્યારેય મિત્રો લાગ્યું નહીં. સોરી, એવું ક્યારેય લાગ્યું નહીં મિત્રો કે ભાઈ, મારું બધું પતી ગયું ને મેં તો અહીંયા જ જિંદગી ખર્ચી નાખી ને હું તો હવે મોટી થઈ ગઈ ને. હા, મને તો એવું થયું નહીં, કારણ કે અમુક ઘરોમાં, અમુક ફેમિલીમાં મિત્રો, સ્વતંત્રતા અને સ્ત્રીઓને આપવામાં આવતી. એવું નહોતું કે આખો દિવસ જોતરાણા જ કરે. અને મોડર્ન ઇક્વિપમેન્ટ અને મોડર્ન ફાઇનાન્શિયલ થોડુંક બધું સુધર્યું, બે કમાય એટલે હેલ્પ એટલી બધી મળી રહે કે એને પોતાનો એ ટાઈમ મળે. હા, તો ઘણી વખત તો પોતાના માટે જીવે એ વાત મને તો ખોટી લાગે છે કે પોતાના માટે બધા વધારે જીવે છે. એને લીધે તો બાળ ઉછેરના, ઘરમાં ફંક્શનિંગના, હસબન્ડ એન્ડ વાઈફના, મેરિટલ એડજસ્ટમેન્ટના આ બધા પ્રશ્નો પોતાની રીતે બહુ જીવે છે એટલે વધ્યા છે એવું મને તો લાગે છે, જે રીતે હું કાઉન્સેલિંગ કરું. હા, આમાં કંઈ એવું હોમી નથી દેતી જાતને સ્ત્રી. હા, પુરુષો પણ કંઈ એની રીતે કમાય તો એને એની એ જિંદગી તો છે જ. હા મિત્રો, તો એ એટલું બધું એમાં કંઈ નિરાશ થઈ જવાની જરૂર નથી. There is you know you are having your own life and looking to this modern equipment and gadgets and help <laughs> in some country, help in the your household work. Oh, everywhere maid is there.
That help, it is not that much difficult that you don't get your time for yourself. Huh. So, see, your independence is there intact. You can do whatever you like. Huh? You are getting your own space and your own time. તો પછી તમને બધું મળે તો છે, તો તમારે ક્યાં વાંધો અને મુશ્કેલી ક્યાં છે? શું કામ આટલું બધું ગીત ગાવાની જરૂર છે કે હું મારા માટે જીવી જ નહીં, કે હું મારા માટે જીવ્યો જ નહીં? એક વર્ગ છે, there is one generation where they have suffered. But even grandma and grandpa, they are also coming out, and you can see on Facebook their photos and how they go out and how they enjoy with their grandchildren, and whatever they have missed, they are trying to compensate. તમે જુઓ તો દાદા દાદીને અત્યારે એ લોકોએ પહેલાં આ બધું બહુ જ સહન કર્યું છે, તો અત્યારે લોકો ઘણા એમાંથી ઉઠે છે બહાર ને જે રીતે એન્જોય કરે છે ગ્રાન્ડ ચિલ્ડ્રન સાથે, હું તો ફેસબુકમાં ઘણું જોઉં છું. હા, અને બીજી પેઢી એવું સમજે છે કે એ લોકોએ બહુ કર્યું છે, તો હવે એને આપણે બહાર કાઢીએ, પર્સનલ ગ્રૂમિંગ એન્ડ ઓલ. હું તો એવું જોઉં જ છું. હા, તો એક તો તમને તમારી, do you get your time to fulfill whatever your hobbies? તમારી હોબી પૂરી કરવાનો ટાઈમ મળે છે? હા, મળે છે. અત્યારે તો બધા ક્લાસમાં જાય છે, બધા બધું કરે છે, ઓનલાઈન કરે છે, બેસી જાય છે. પછી તમારે જે ખરીદી કરવી હોય એ કરી શકો છો. એમાં ક્યાં એવું છે? તમારે તમારું બજેટ છે, તમારું એ ભલે તમારી રીતે તમારા પૈસા ભેગા કરીને, થોડું કમાઈને, થોડું વર પાસેથી લઈને, થોડું હોય. હા, can you do shopping? You can, you buy whatever you like. Nobody is asking you nowadays. Then see, do you enjoy? Yes. Kitty and your picnic and everything. Monthly we get together, we just arrange. તમે તમારી રીતે આનંદ પ્રમોદ કરો છો? હા, ચોક્કસ. મહિનામાં એક બે વાર કીટી હોય છે, બહાર જઈએ, પિકનિકમાં જઈએ, બહાર રેસ્ટોરન્ટમાં ખાવા જઈએ છીએ, તો એ આનંદ પ્રમોદ છે જ ને. એમાં પોતા માટે જીવવાનું ક્યાં રહી જાય છે? હા, અને ઓવર એન્ડ એબાવ પાછા વર સાથે જીવવાનું તો છે જ, <laughs> ડબલ બેનિફિટ. વર લોકો પણ એનું ગ્રુપ છે ને એ લોકો પણ. હવે તો મિત્રો છે ને તે લેડીઝની trip, this special solo trip is in nowadays in fashion or demand or it is accepted. They just want to leave everything and go alone. Solo trip is there. And I have seen some people going to restaurant. Now even I am also thinking <laughs> solo trip I do. <laughs> But restaurant generally I don't. But when I am on my way I go. <laughs> But in my city I don't go. But I should try it. I will. So solo trip is also they do. They go to restaurant, trip, everything. તો આવી રીતના એકલા જમવા જવાનું, એકલા ફરવા જવાનું, એ બધું તો છે જ. તો આમાં ક્યાં જીવી લો, જીવી લો, જીવી લો? જીવો જ છો ને.
જે લોકોને પહેલાંના સમયમાં જે બહુ જ દબાઈને રહેવું પડ્યું છે, બે વાર રસોઈ સિવાય કંઈ કામ નથી, જે ખાવા પીવા ઓઢવા પહેરવા મળે એ છોકરાઓનો ખ્યાલ રાખીને કરવાનું. There was a time for elder people, they had to almost dedicate their life. They can't do shopping and they have to cook twice and all. They have to look after the children and then grandchildren like that, babysitting and all. But nowadays it is not like that. You get perfect and concrete help if you are looking after your grandchild. હા, તો હવે તો કાંઈ એવું છે નહીં. તો જો આ જે જવાબદારી છે, મને તો કાંઈ જવાબદારી લાગી નહીં, મને તો સારી લાગી. હું બાય ચોઇસ આવી હતી, મને મારી સ્વતંત્રતા હતી, ક્લેરિટી હતી, ઘરની ટ્રેડિશન કઈ છે, આપણે કઈ રીતે રહેવાનું છે, હા, આપણી ફાઇનાન્શિયલ કન્ડિશન શું છે, બે જણાએ સમજીને કેટલી બચત કરવી છે, કેટલા પૈસા વાપરવા છે, આવું બધું તો તમે પ્લાન કરો તો પછી જીવી લઉં જીવી લઉં એવું થતું નથી. અને બમણા જોશથી પછી મોટા થયા પછી ચલાય કે ના ચલાય, થાય કે ના થાય, જીમમાં જઈને પછી હાર્ટ એટેક લાવવા, ડૉક્ટરને તો પૂછો. બાજુવાળા જીમમાં જાય એટલે આપણે શૂઝ લઈને ઉપડવાનું, આપણી કેપેસિટી હોય. હા, જીવી લો એટલે એમ જીવવાનું નથી. જીવવાની વ્યાખ્યા આ કોઈ ખેદ નથી. જીવન કોઈ શિક્ષા નથી મિત્રો, એવું ના કરો. હા, એમાં છે ને તે આ જીવનની વ્યાખ્યા અને જીવી લેવાની વ્યાખ્યા, તમારા માટે જીવોની વ્યાખ્યા ઉંમર પ્રમાણે બદલાતી રહેશે મિત્રો. અત્યારે જીવી લો, તમે કહો કે તમારી રીતે જીવી લો તો be with nature, be with God. હા, you do whatever you like according to your capacity, look after yourself. હવે તો પર્સનલ ગ્રુમિંગમાં પહેલાં તો કેવું હતું, મેં કહ્યું ને કે માં આ તો પેલી જાન આવીને ઊભી રહે તો એ બિચારીને ટાઈમ ન હોય. હવે તો પર્સનલ ગ્રુમિંગ, તમારી કેર ધ્યાન રાખવાનું, બ્યુટી પાર્લરમાં જાઓ છો. અરે ઇવન નાનો વર્ગ જે છે, નાનો વર્ગ છે, એ લોકો પણ એની રીતે પિકનિક જાય છે. The lower middle class, if I said, they also arrange the picnic, hire the vehicle and they go out, they enjoy, they live life for themselves. They also take event wise clothes, they buy, they earn but they buy. And then they also enjoy. They also, personal grooming is everywhere. And casual cloth and occasional cloth, and it is party wear, it is everywhere now for all type of people. Any economic condition might be socio-economical, it is for all. તો પછી મિત્રો ક્યાં સવાલ છે જીવી લો પોતા માટે? એવું હોય તો આંખ ઓપન રાખો, keep your eyes open and try to give importance to yourself. પણ it is not always like that. બહુ ગ્રીવન્સ કરી કરીને હું નથી જીવીને મેં સહન કર્યું, તો હવે તમે એન્જોય કરો, બીજું શું થાય? ત્યારે એવી કન્ડિશન હતી તો રિબેલ કરવું હતું.
અત્યારે તો ફ્રેન્ડ્સ જીવે છે જે રીતે આપણે તો if you are not feeling well, and today I got up at you know I got up at, it is my habit, from 12 to 4 only I get sleep, but instead of 4 o'clock I just open my eye and then suddenly I don't know what happened that I slept and I got up at 7 and I was feeling guilty. I haven't done meditation and I'm giving advice, but I felt I was guilty. But in this age, daughter-in-law, daughter, son, they can easily get up at 10 o'clock and they don't feel guilty at all. They slept late, so they'll get up late also. There is nothing like that. It is a responsibility and yeah, they have to get up અને આ બાફડા ફાફડા થઈને 10 વાગે ઉઠે તો કાંઈ ડોટર ઇન લો કે ડોટર કે કોઈને કાંઈ એવું લાગતું નથી. મોડા ઉઠે જ છે, કારણ કે મોડા સૂતા હતા, સન્ડે છે, એ લોકો એની શક્તિ ભેગી કરે છે. એટલે અત્યારે તો જીવી લો ને, જીવે જ છે. પોતાની રીતે એટલા બધા જીવે છે કે કુટુંબને ધ્યાન આપવાનું, છોકરાઓને ધ્યાન આપવાનું, હા, મીડિયામાં they are having their own world. હા, પોતાના પ્રશંસા થાય, પોતાના મિત્રો એમાં જ પડેલા છે. તો આ એક છે ને બે પક્ષ જોવા <laughs> કે બેલેન્સ કરવું ભાઈ સાહેબ, ન્યુટ્રલ. સો what else? શું માનો છો તમે બધા? ક્યાં છો? બધાને કેવું છે? આ બે બાજુની વાત છે. So I took both the side, friend. I think, did you like it? So thank you so much, friends. And why I'm here? Why I'm here? Because I love you, friends. સપ્રેમ Pallavi. હા, થોડી મોડી છું પણ આવી છું ખરી. હા મિત્રો, તો આવજો.